સુરતના ભેસ્તાન પોલીસ સ્ટાફે અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશનમાં બળાત્કાર, છેતરપિંડી અને વિશ્વાસઘાત જેવા ગંભીર આરોપોની સાથે વોન્ટેડ તરીકે ફરાર રહેલા આરોપીને ટેકનિકલ કામગીરી અને બાતમીના આધારે મુંબઈથી ઝડપી પાડ્યો છે. આરોપી આર્યન સુરેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 40, જે પોતે દલાલીના ધંધા સાથે જોડાયેલો છે અને દહીસર, મુંબઈના અશોકવન વિસ્તારમાં રહે છે, તે વિશે બાતમી મળી હતી, જેના આધારે ભેસ્તાન પોલીસની ટીમે દરોડા પાડી આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી માટે અમદાવાદ પોલીસને સોંપ્યો છે. આરોપી સામે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો ભારતીય દંડ સંહિતાની કલમ 376(1) બળાત્કાર, 420 છેતરપિંડી, 406 વિશ્વાસઘાત અને 506 ધમકી હેઠળ ગુનો નોંધાયેલો છે. તપાસ દરમિયાન બહાર આવેલ માહિતી અનુસાર આરોપી આર્યન પટેલ કોઈ નવો અપરાધી નથી. તેના ગુનાહિત ઇતિહાસમાં અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે. આરોપી આર્યન પટેલ સામે નોંધાયેલા ગુનાઓ. આ સમગ્ર કામગીરીમાં સુરત પોલીસની ભેસ્તાન ટીમે બાતમી હકીકત અને ટેકનિકલ અનુસંધાનના આધારે આરોપીની ઓળખ કરી દરોડા પાડી આરોપીને પકડી પાડ્યો છે.